May I come in, sir? Good afternoon, sir.
Good, બેસો.
Thank you, sir.
તમારો પરિચય આપો.
સર, મારો કોડ TBN છે. મેં મારું ગ્રેજ્યુએશન 2017માં મિકેનિકલ એન્જિનિયરિંગ શાખામાં MS university ખાતેથી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ એક વર્ષ અદાણી પોર્ટ મુન્દ્રા ખાતે સિનિયર એન્જિનિયર તરીકે કામગીરી કરેલ છે અને ત્યારબાદ ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી શરૂ કરેલ છે. 2021માં લેવાયેલ આરએફઓની પરીક્ષામાં હું 10મા ક્રમાંક સાથે ઉત્તીર્ણ થયેલ હતો અને 2019માં લેવાયેલ નાયબ મામલતદાર સંવર્ગની પરીક્ષામાં હું પાસ થયેલ હતો અને છેલ્લા 5 વર્ષથી નાયબ મામલતદાર તરીકે કાર્ય કરું છું.
નાયબ મામલતદાર તરીકે કઈ જગ્યાએ?
નાયબ મામલતદાર તરીકે હું પંચમહાલ જિલ્લામાં સર.
પંચમહાલ. અને આમાં આરએફઓમાં ના થયું તમે કીધું?
સર, અનફોર્ચ્યુનેટલી હું એમાં ફિઝિકલ ટેસ્ટ જે 25 કિલોમીટર હતો એ ક્લિયર નહોતો કરી શક્યો.
અચ્છા, પણ આ નાયબ મામલતદારના બી તમારે 5 વર્ષ થઈ ગયા ને?
જી સર, 5 વર્ષ પૂર્ણ થઈ ગયા.
વચ્ચે બીજી GPSC આપી હશે ને પછી આપ?
હા સર, લાસ્ટ ટાઈમ બી GPSC આપી હતી, એમાં 1.5 માર્ક્સથી રહી ગયું હતું.
હમ હમ ઇન્ટરવ્યૂમાં એવું થયું એમ?
ના, ઇન્ટરવ્યૂમાં નહીં સર, મેન્સમાં.
લેખિતમાં ઇન્ટરવ્યૂ નહોતો આવ્યો?
ઇન્ટરવ્યૂમાં આવ્યું તો એમાં 60 માર્ક હતા, પણ મેન્સમાં એસેમાં ઓછા માર્ક પડ્યા.
તો આ વખતે કેટલા આપશે ઇન્ટરવ્યૂમાં?
સર, એ તો પરફોર્મન્સ પર ડિપેન્ડ કરે.
એટલે તમને અંદરથી કેવું કોન્ફિડન્સ છે, આમ કેલ્ક્યુલેશન છે તમે?
સર, એવું કેલ્ક્યુલેશન નથી રાખ્યું, પણ બેસ્ટ પરફોર્મ કરવું છે એવું નક્કી કર્યું છે.
હમ હમ તમે શું કરો ત્યાં નાયબ મામલતદાર તરીકે તમારી શું ફરજો છે?
સર, હાલમાં હું મહેસૂલ શાખામાં કાર્ય કરું છું અને મહેસૂલમાં જનરલી જે દરેક બીજા નાયબ મામલતદારનું સંકલન, સાથે સાથે જમીનને લગતી બાબતો અને ઈ ધરાને લગતી બાબતો એમાં મુખ્ય આવે છે.
અચ્છા, જમીન મહેસૂલ તો છે નહીં ને, આપણે માફ કરી દીધું છે ને?
ના, જમીન મહેસૂલ હાલમાં આપણે માફ કરી દીધું છે.
તો બીજું કયું મહેસૂલ, તમે કામગીરી કઈ કરવાની મહેસૂલ?
સર, એમાં જમીનને લગતી જેમ કે નવી જૂની શરતના કેસો હોય, 73 AAની પરવાનગી હોય, પછી બિનખેતી રિલેટેડ બિનખેતી પરવાનગી માટેના કેસો હોય, એ બધા કેસો ઉપર કાર્ય કરીએ છીએ.
છેલ્લે કયા રિફોર્મ સરકારે કર્યા જમીનને લગતા? છેલ્લા 2-4 મહિનામાં કંઈક ફેરફારો કર્યા છે ને?
જી સર, છેલ્લા 2-4 મહિનામાં સરકારે એક પરિપત્ર બહાર પડ્યો છે અને એમાં બિનખેતીને લગતી પરવાનગી સમયે ખેડૂતના નક્કી કરવાના જે માપદંડ છે એમાં 1995ની સ્થિતિએ જોવાનું છે એવું નક્કી કર્યું છે.
એવું કેમ? એવું કટ ઓફ 1995નું કેમ આપ્યું?
સર, એક મુખ્ય કારણ એમાં એ હોઈ શકે કે આપણી ઘણી બધી કચેરીઓમાં 1947થી લઈને જૂના રેકર્ડ ઉપલબ્ધ ના હોય અને એને કારણે ખેડૂત ખાતેદારોને મૂળથી ખેડૂત સાબિત કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. એને કારણે કદાચ આ પગલું લીધું હોઈ શકે.
તમે તો એ ડિપાર્ટમેન્ટમાં તોય કદાચ કહેશો.
સર, એટલે રિફોર્મ
તમને વિચાર ના આવ્યો આમ? તમે એ ખાતામાં છો, તમે અંદર અંદર ચર્ચા ના કરી કોઈ જોડે, આરએસી સાહેબ જોડે કે બીજા કોઈ જોડે, પ્રાંત જોડે?
ના સર, એવી ડેટ બાબતે ચર્ચા નહીં થઈ.
તમે કઈ તારીખે છે ઇન્ટરવ્યૂ?
સર, કાલે છે મારું ઇન્ટરવ્યૂ.
હમ હમ અને ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, ફ્રી ટાઈમમાં જનરલી હું ક્રિકેટ જોવાનું પસંદ કરું છું ને રમવાનું બી પસંદ કરું છું.
તો અત્યારે આ ઇન્ટરવ્યૂ પતી જશે પછી ક્રિકેટ જ જોશો ને?
હા સર, આજે મેચ છે એટલે જોવાનો પ્લાન છે.
જોવાનો પ્લાન છે હજુ જોખમ લઈને બી? હે, કંઈ રિવિઝન નથી કરવું કાલ માટે?
હા સર, થોડું રિવિઝન કરવાનું પ્લાનિંગ છે, પણ એ ફ્રી રાતે થઈને ફ્રેશ માઇન્ડે કરીશ.
<laughs> ટૂંકમાં મેચ તો જોશો જ.
હા સર.
ના જોવો તો શું થાય, પાપ લાગે?
પાપ ના લાગે સર, પણ વાંચતી વખતે બી થોડી થોડી વારે આપણે સ્કોર જોયા કરીએ.
<laughs> તો આજે મેચનું ઇમ્પોર્ટન્સ તો છે નહીં કંઈ ખાસ. બંને સેમિફાઇનલમાં તો પહોંચી જ ગઈ છે ટીમો, તો શું ફેર પડશે?
પણ સર, ઇન્ટરેસ્ટ છે તો જોવાની ઈચ્છા થાય કે શું થયું હશે, શું થયું હશે.
પણ જમીનના કેસોમાં ઇન્ટરેસ્ટ નથી.
ના, એમાં બી ઇન્ટરેસ્ટ.
ક્રિકેટમાં જેટલો રાખ્યો એટલું આમાં રાખ્યો એટલે એલઆરસીમાં કે તમારી કચેરીની કામગીરીમાં તો ક્યાં પહોંચી ગયા હોત, વિચાર કરો. કલેક્ટરે તમને પૂછીને નિર્ણય લેતો હોત.
ના સર, એમાં બી સારી રીતે કાર્ય કરું.
5 વર્ષથી છો તો એક જ ટેબલ છે કે ટેબલ બદલાયું હતું?
ના, પહેલાં હું ઈધરામાં હતો અને એક વર્ષથી મહેસૂલમાં છું.
હમ હમ તો બીજા શું સુધારા કર્યા જમીનમાં આ જે નવી શરત અથવા ખેડૂતોના સર એના સિવાય?
બીજા સર, તાજેતરમાં કાલે જ એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જે આરટીએસ અપીલના કેસો થાય છે, જે પ્રાંત કક્ષાએ કેસો ચાલે છે, એમાં અરજદારોને થોડીક સરળતા રહે એવા રિફોર્મ કર્યા છે, જેમાં અરજદારોને નોટિસની બજવણી ઓનલાઈન માધ્યમથી પણ કરી શકે, પ્લસ કે જો અરજદાર વહેલી મુદતની માંગણી કરે તો 15 દિવસમાં અરજી કરે તો એને એની યોગ્ય કારણો ગ્રાહ્ય રાખીને એની મુદત પણ વહેલી આપી શકે અને 6 મહિનાની અંદર એના કેસનો નિકાલ કરવાની પણ મર્યાદા નક્કી કરી છે.
તમારે ત્યાં માનવ મૃત્યુ થાય અત્યારે જિલ્લામાં તો કેટલી સહાય આપવાની?
સર, એક્ઝેક્ટ આંકડો યાદ નથી, પણ હું ગેસ કરી શકું?
શું કામ ગેસ કરવાનો? કોહલીની કેટલી સેન્ચુરી થઈ મોઢે છે, છે ને? અને આ નથી. તમે પોતે ઇવેલ્યુએશન કરો તમારું,
સર, 2 લાખ સહાય આપવામાં આવે છે.
નક્કી કરો તમે, એવું ગેસ બેસ નહીં.
2 લાખ સર સહાય આપવામાં આવે છે.
2 લાખ સહાય આપે છે માનવ મૃત્યુમાં, અને પશુ મૃત્યુમાં?
માનવ મૃત્યુ. સર, એનો ખ્યાલ નથી, સોરી સર.
તે તો જાડેજાને પૂછવા જવું પડે નહીં?
ના સર.
તમને થતું હશે આ વારંવાર ક્રિકેટમાં લઈ જાય છે.
ના સર.
એટલે મારી વિનંતી આપને એ છે કે આપણે જ્યાં જોબ કરીએ ને એના વિશે બધું જાણી લેવું પડે ઇન્ટરવ્યૂ માટે તો. જાણી લેવું પડે.
ડિઝાસ્ટર આવે, તમારે તો ત્યાં દરિયો છે નહીં એટલે બહુ બીજું ડિઝાસ્ટર નહીં આવે. આવે તો આવે તો ભૂકંપ આવે કે ઇલેક્શન આવે, એવું જે ટાઈમ બાઉન્ડ કામ કરવાનું હોય. કોઈ બોર્ડર એરિયાના હિસાબે ફેર પડે તમારે કામમાં?
ના, બોર્ડર એરિયા સર ગુજરાતની જ બોર્ડર છે, એમાં કોઈ અધર સ્ટેટની લાગતી નથી.
એટલે બીજું કંઈ ચિંતા જેવું નહીં તમારે તો?
ના, ખાલી વરસાદના ટાઈમે વધારે વરસાદવાળો વિસ્તાર છે.
કયો ડેમ છે ત્યાં તમારે જિલ્લા?
ત્યાં આગળ દેવ ડેમ છે.
દેવ, પાનમ નથી?
હા. ના, પાનમ નથી, દેવ ડેમ છે અને જાંબુઘોડા જંગલ વિસ્તાર છે, એમાં 1800 mm વરસાદ પડે છે દર વર્ષે, એટલે થોડુંક.
પૂર રાહતમાં જવું પડે કઈ? એનડીઆરએફ, એસડીઆરએફને બોલાવવા પડે?
હા, એસડીઆરએફ એનડીઆરએફને બોલાવવા પડે સર.
હમ હમ એવું કોઈ સમય આવ્યો તમારે આખી રાત જાગીને કામ કર્યું હોય તમારા 5 વર્ષમાં?
હા સર, હમણાં ગત જે ચોમાસું હતું એમાં દેવ ડેમમાં ઉપરવાસમાં વધુ પાણી છોડાયું હતું. એ દરમિયાન 3 ગામો જે હતા હાલોલ તાલુકાના એ સંપર્ક વિહોણા થઈ ગયા હતા. તો એ ટાઈમે આખી રાત જાગીને એમના સંપર્કમાં રહીને એમને રેસ્ક્યુ કરવાની કામગીરી કરી હતી.
તમે તો ઓફિસમાં બેઠા હશો ને કે ફિલ્ડમાં હતા?
હા સર. ના ના, અમે તો ઓફિસમાં હતા, પણ જે હા, કંટ્રોલ રૂમમાં સર.
કંટ્રોલ રૂમ સંભાળતા? બરાબર. તો ફોન સાઈડમાં મૂકી દેવાનો પછી એમાં?
ના સર, કન્ટિન્યુઅસ એમાં કોન્ટેક્ટમાં જ રહેવું પડે.
ડિઝાસ્ટરનો મામલતદાર તો જુદો છે ને?
ના, ડિઝાસ્ટરમાં સર કલેક્ટર ઓફિસમાં મામલતદાર હોય અને દરેક તાલુકામાં એક એક નાયબ મામલતદાર ડિઝાસ્ટર.
તમે તાલુકામાં છો?
હા, તાલુકામાં.
હા, હું સમજુ તમે કલેક્ટર ઓફિસ.
ના સર, હું તાલુકામાં છું.
તો હવે જે આટલી આ બધી પરીક્ષાઓ તમે આપો છો એમાં તો જીએસટીની પોસ્ટો વધારે ને ટ્રાઇબલની તો એક જ પોસ્ટ છે ને?
જી સર.
તો તમારે શામાં જવું છે? જીએસટીમાં જવું છે કે ટ્રાઇબલમાં?
સર, પહેલી પસંદગી ટ્રાઇબલ રાખી છે અને ત્યારબાદ જીએસટી પસંદ.
કઈ ટ્રાઇબલની યોજનાઓ કઈ એવી જે?
સર, ટ્રાઇબલની મુખ્ય યોજના જે આપણે 10 મુદ્દા કાર્યક્રમ છે, વનબંધુ કલ્યાણ યોજના, એમાં ટ્રાઇબલના સર્વાંગી વિકાસ માટે હેલ્થ, આરોગ્ય, એના આવાસ, ઇલેક્ટ્રિસિટી, એજ્યુકેશન, આરોગ્ય, એજ્યુકેશન, આરોગ્ય, હાઉસિંગ, ઇલેક્ટ્રિસિટી, એવી રીતના 10 અલગ અલગ મુદ્દામાં એમનો સર્વાંગી વિકાસ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
હેલ્થ અને આરોગ્ય જુદા જુદા છે. અત્યારે વીજળી તમને આપે છે એ જિલ્લામાં તો દિવસે આપે કે રાતે આપે છે ખેડૂતોને?
સર, ખેડૂતોને હાલમાં તો 24 કલાક આપે છે વીજળી, ખાલી જ્યારે વરસાદી સમય હોય છે ત્યારે.
દિવસે પણ આપે છે?
હા સર.
જોઈ લેજો, ચેક કરી લેજો પાછા.
હા, ખાલી વરસાદ.
ડાર્ક ઝોન એટલે શું?
સોરી સર, એ વિશે આઈડિયા નથી.
સારું.
ઓકે, તમે ડેપ્યુટી મામલતદાર કયું ટેબલ જુઓ છો અત્યારે?
મહેસૂલ.
મહેસૂલમાં?
હમ.
એટલે ક્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની જવાબદારી?
હા સર, એ આવે એમાં.
હમ હમ રાઈટ, ઓકે. આરઆરસી ને એવું બધું કંઈ કર્યા છે ક્યારે?
Sorry sir,
RRC?
sorry, no sir.
નહીં, એ પ્રકારની કામગીરી નથી આવી તમારા ભાગે?
Revenue recovery certificate, હા સર, કરી છે.
કરી છે. તેમાં શું પ્રક્રિયા કરો છો?
સર, એમાં જનરલી અમે ગયા 2 મહિના પહેલાં એક પ્રક્રિયા કરી હતી. એમાં જે એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક કંપની હતી, એમાં લેબર દ્વારા લેબર કામ કરતા હતા, એના હાથમાં કંઈક નુકસાન થયું અને લેબર કોર્ટમાં એ અપીલ કરી અને તો લેબર કોર્ટે 9 લાખ રૂપિયા વળતર ચૂકવવાની એને જે હુકમ કર્યો, જે કોર્ટવાળા જે કંપની હતી એ આપતી નથી, તો અમે એ સમયે કંપનીને સીલ કરી અને એને 7 દિવસનો નોટિસ પીરિયડ આપ્યો કે આટલી રૂપિયા જમા કરાવો, અને એ રીતે અમે એની પાસેથી રિકવરી કરી હતી.
ઓકે, યસ. આ ચેપ્ટર કેસ શું છે?
સર, ચેપ્ટર કેસ એ સુલહ શાંતિના ભંગ માટે જે લોકોને જે પોલીસ ફરિયાદના આધારે એમને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ હાજર કરવામાં આવે છે. જેમ કે કોઈપણ ક્રિયા હોય એનાથી જાહેર શાંતિનો ભંગ થતો હોય તો એ લોકો પર ચેપ્ટર કેસ દાખલ કરવામાં આવે છે.
ઓકે, તો એમાં વધુમાં વધુ તમે શું કરી શકો?
સર, વધુમાં વધુ એક આપણે 10,000 રૂપિયાનો એમને જામીનદાર રાખી શકીએ અને 6 મહિના સુધીની કેદ કરી શકીએ.
ઓકે, સારું સારું. એટીવીટીમાં કામગીરી કરી છે?
જી સર, થોડો સમય ચાર્જમાં કામગીરી કરેલી છે.
તો એમાં શું બાબત?
એટીવીટીમાં સર, મુખ્યત્વે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો અંતર્ગત વિવિધ જે સરકારના પ્રમાણપત્રો હોય છે એ એક તો તાલુકા ઓફિસમાં પ્રમાણપત્રો આપવામાં આવે છે, જેમ કે EWS, SCBC એવી રીતના. અને પ્રાંત કક્ષાએ એટીવીટીની જે જગ્યા છે, જે તે દર વર્ષની સરકારની એટીવીટીની ગ્રાન્ટમાંથી જે મંજૂર કામો થયેલા હોય છે એ રિલેટેડ કામગીરી હોય છે એટીવીટીની.
ઓકે.
ઓકે, આપ મિકેનિકલ એન્જિનિયર છો અને અદાણી પોર્ટ ખાતે પ્રાઇવેટ જોબ પણ કરેલી છે.
જી સર. જી સર.
શું પર્ટિક્યુલર જોબ પ્રોફાઇલ હતી આપની ત્યાં?
સર, સિનિયર એન્જિનિયર તરીકે કન્ટેનર ટર્મિનલમાં કામગીરી કરી છે અને કન્ટેનર ટર્મિનલમાં જે RTS અને STS જે ક્રેન હતો એ ક્રેન મેન્ટેનન્સની કામગીરી.
ઓકે, તો ક્રેન મેન્ટેનન્સમાં કોમન ઇશ્યુ શું આવતા?
કોમન ઇસ્યુ સર, જે ઇસ્યુ હતા એમાં મેઇન તો એનું ડેલી લુબ્રિકેશન ને એ થવું જરૂરી હતું અને કન્ટેનરમાં જે કન્ટેનર ઉચકવા માટે જે સ્પ્રેડર હતા એ સ્પ્રેડરમાં ફોલ્ટ વધારે આવતા હતા, તો એનું મેન્ટેનન્સ વધારે રહેતું હતું. અને જે મેઇન STS crane હતી એમાં જે રોપ આવે એ રોપને દર 3 મહિને ચેન્જ કરવા જરૂરી રહેતા હતા, કારણ કે જો રોપ તૂટી જાય તો ફાટલ એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે.
હમ ઓકે, તો ગુજરાત પાસે આટલો લાંબો દરિયા કિનારો છે, એમ છતાંય આપણી પાસે મેજર પોર્ટ્સ બહુ ઓછા છે, એનું રીઝન શું છે?
સર, એનું એક મુખ્ય રીઝન કે ગુજરાત પાસે લાંબો દરિયા કિનારો છે, પણ એ ખૂબ વધુ ઊંડાણવાળો નથી અને ખાંચાખૂંચીવાળો છે. એને કારણે મેજર પોર્ટની સંખ્યા ઓછી છે. અને અદાણી પોર્ટમાં પણ એ જ ઇસ્યુ છે, પણ અત્યારે ડ્રેજિંગ કરીને દરિયાને ઊંડો બનાવીને ત્યાં આગળ મેજર પોર્ટ બનાવ્યું છે.
એટલે હું મારો ફોલોઅપ ક્વેશ્ચન જ આ હતો કે તો આ રીતે ડ્રેઝિંગ કરીને બીજા અન્ય લોકેશન છે સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્ટ, ત્યાં મેજર પોર્ટ ડેવલપ ના કરી શકાય?
જી સર, કરી શકાય ડ્રેજિંગ કરીને.
તો ગુજરાત સરકાર દ્વારા અત્યારે આવો કોઈ પ્રોજેક્ટ ધ્યાનમાં છે તમારા
સોરી સર, અત્યારે એ યાદ નહીં કરી શકતો.
કે ડ્રેજિંગ બાબતે કોઈ સેન્ટ્રલ સંસ્થા તમારા ધ્યાનમાં ખરી?
Sorry sir.
Okay, ચાલો વાંધો નહીં. ટાઇડલ એનર્જી વિશે જાણો છો?
હા, જે સમુદ્રની ભરતીના જે મોજા હોય એનો ઉપયોગ કરીને જે ઉર્જા નો ઉપયોગ કરવામાં આવે એ ટાઇડલ એનર્જી.
ગુજરાતનું પોટેન્શિયલ શું છે ટાઇડલ એનર્જીમાં?
સર, ગુજરાતમાં 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, એટલે ભરતી ઉર્જાનો ઉપયોગ કરીને જનરેટ કરવાની ક્ષમતા ધરાવે છે, પણ હાલ એટલું પોટેન્શિયલ મુજબ આપણે ઉત્પન્ન ઓછું કરી રહ્યા છે.
કેમ?
સર, એનું મુખ્ય કારણ એક એમાં વધુ ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટની જરૂર છે, સંસાધનની જરૂર છે, પ્લસ એમાં બજેટરી ગ્રાન્ટ બી ફાળવવાની જરૂર છે.
એ તો ચાલો ને એક્સટર્નલ એડેડ પ્રોજેક્ટ તરીકે પણ લઈ શકાય. બેઝિક ક્યાં પ્રશ્ન આવે છે કે હજુ સુધી કંઈ એટલું આપણે એડવાન્સમેન્ટ નથી મળ્યું આપણને ટાઇડલ એનર્જીના ફિલ્ડમાં?
સોરી સર, એ આઈડિયા નથી.
ગુજરાત સરકારનો કોઈ ભૂતકાળનો પ્રોજેક્ટ તમારા ધ્યાનમાં ખરો?
હા સર, ભૂતકાળમાં નર્મદા ભાડભૂત પરિયોજનામાં પણ આ રીતના સમુદ્રની એક ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેમાં સમુદ્રના પાણીનો અને ભરતીના મોજાનો.
વિશ્વમાં તો ઘણી જગ્યાએ tidal energy power plant already active છે, તો આજે ત્યાંથી ટેકનોલોજી ઇમ્પોર્ટ પણ કરી શકાય.
જી સર.
છતાં પણ કેમ આપણી પાસે પ્રોગ્રેસ નથી?
સર, એનું મુખ્ય કારણ એ હોઈ શકે કે હાલમાં ગુજરાતમાં મુખ્યત્વે સૂર્ય ઉર્જા અને પવન ઉર્જા પર વધુ ફોકસ કરવામાં આવે છે.
એ તો એના ઉપર ફોકસ કરવામાં આવે છે, તો ટાઇડલ ઉપર ફોકસ કેમ નથી? બસ ક્વેશ્ચન જ મારો એ છે. બેઝિક રિન્યુએબલ એનર્જી ફિલ્ડમાં સ્પેસિફિકલી સોલર એનર્જી ઉપર જ કેમ વધારે ફોકસ છે આપણું?
કારણ કે સર, ગુજરાત એ કર્કવૃત પર આવેલું છે અને સોલર એનર્જી માટે કર્કવૃતનું સ્થાન સૌથી સારું ગણાય છે. એને કારણે આપણામાં પોટેન્શિયલ એમાં વધારે હોવાથી સોલર પર ફોકસ કરીએ છીએ.
પછી એમપી, છત્તીસગઢ, ઓડિશા આ બધા રાજ્યો પણ કર્કવૃત પર જ આવેલા છે ને?
જી સર.
ત્યાં છે બજેટરી એલોકેશન અથવા તો ગવર્મેન્ટનો સપોર્ટ આટલો બધો સોલાર એનર્જી પાછળ?
સર, હાલમાં આપણે આખા ઇન્ડિયામાં જ આપણું ભારત જે ઇન્ટરનેશનલ સોલર અલાયન્સ છે એનું મુખ્ય સ્થાપવામાં મહત્ત્વપૂર્ણ ફાળો ભજવ્યું છે, એટલે સંપૂર્ણ ભારતમાં જ સોલર એનર્જી પ્રત્યે વધારે જાગૃતતા જોવા મળે છે.
ઓકે, કયા કન્ટ્રી સાથે આપણે આઈએસએ કરેલું છે?
સર, હાલમાં 120 કરતાં વધુ દેશો છે આઈએસએમાં.
બેઝિક કયા કન્ટ્રીનો કન્સેપ્ટ કે કયા કન્ટ્રી સાથે આપણે ટાઈઅપ કરેલું?
સોરી સર, એ હાલમાં રિકોલ નહીં કરી શક્યો.
Okay, done sir.
થોડું બેસવાની સ્ટાઇલ બદલો છે, પાછળ જાઓ, આમ આમ વળીને શું કામ બેસો છો? હા, આમ નહીં બેસવાનું. હા, હવે બરાબર. ઉભડક ના બેસો. હં, હવે તમને વધારે તો કંઈ કહેવાનો મતલબ નથી, કારણ કે કાલે જ ઇન્ટરવ્યૂ છે. તેમ છતાંય હવે તમને ટાઈમ મળે ક્રિકેટમાંથી તો બાકીનો ટાઈમ જોઈ લેજો.
જી સર.
હવે તો પાછા જવાનું નહીં ને, અહીં જ રોકાઈ.
ના, અહીંયા જ રોકાવાનું.
તેમ છતાંય તમને જે લાગે કે વાંચવા જેવું છે એ વાંચજો જ. સવારે છાપું તો વાંચજો જ પાછા.
જી સર.
હા, ચાલો, ઓલ the best. આમાં અમે થોડી ટિપ્સ આપી છે.
Thank you sir.
તે વખતે ખાલી 1.5 જ માર્ક ખૂટ્યો હતો ને, આમ તો લગભગ થઈ જશે આ વખતે તો.
આ વખતે 3-4 માર્ક ખેંચી નાખો. હા,
જી સર.
ચાલો, all the best.
Thank you sir.